નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા રોરો ફેરી તર્મિનલ ખાતે દસમો અંગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ એકવીસ જૂન ચોવીસના સવારે આઠ કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા રોરો ફેરી તર્મિનલ ખાતે દસમો અંગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ સરવૈયા, પૂર્વ ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ વેગડ, યુવા ભાજપ મહામંત્રી શ્રી મૌલિકભાઈ જોશી તથા અધિકારીઓ, પદાધિકારીઓ, શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને લાઈવ નિહાળીને યોગાભ્યાસ કર્યો હતો, જેમાં પતંજલિ યોગ પરિવાર ભાવનગર દ્વારા યોગની તાલીમ આપવામાં આવી હતી. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.